અંકલેશ્વર શહેરમાં રાજમાર્ગની કામગીરી શરૂ થતાં પાલિકા તંત્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન સહિત અધિકારીઓ દ્વારા ઇજારદાર સાથે કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી. ગત અહેવાલમાં રોડની કામગીરી અંગે પાલિકા નિરીક્ષણ કરે તેવી ટકોર બાદ તંત્ર કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો સતત હાઈવે પાલિકા હસ્તગત આવ્યા બાદ અંતે તેના 5.50 કરોડ ઉપરાંતના ખર્ચ નવીનીકરણ શરૂ કરાયું છે. 6-6 મહિના સુધી ખડગધ્વજમાં રોડમાં જનતાએ કાઢ્યા હતા. દિવાળી પૂર્વ પાલિકા કામગીરી શરૂ કરી હતી, જો કે ઠપ થઈ ગઈ હતી, જે અંતે દિવાળી બાદ શરૂ થઈ છે. ગત રોડથી ઓએનજીસી રોડ પર પ્રથમ ધૂળની સફાઈ તેમજ ખાડાના પેચવર્ક તેમજ લેવલિંગ શરૂ કરવામાં આવ્યું છે, જે બાદ તેના ઉપર તબક્કાવાર ડામર લેયર સહિત કામગીરી કરવામાં આવશે. રોડની કામગીરી શરૂ થતાં જ પ્રજાને રાહતના સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા છે, જેમાં રોડની કામગીરી ગુણવત્તાસભર કરવામાં આવે છે તે માટે પાલિકા પદાધિકારીઓ અને અધિકારીઓ નિરીક્ષણ કરતા રહે તેવી ટોકર કરવામાં આવી હતી. જે ટોકર બાદ આજે પાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન સહિત અધિકારીઓ દ્વારા રોડની કામગીરી કરી રહેલા ઇજારદાર જોડે સ્થળ પર ચર્ચા કરી હતી અને રોડ ટકાઉ અને ગુણવત્તાસભર બને તે માટે જરૂરી સૂચનાઓ કર્યા હતા.
ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો જે રોડ પહેલા પીડબ્લ્યુડી વિભાગ હસ્તક હતો, જે નગરપાલિકાએ પોતાના તાબા હેઠળ લીધા પછી આ રોડનું ખાતમુહૂર્ત માન્ય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને તે જ દિવસે આ રોડની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આ રોડની જે પ્રથમ આઈટમ હતી મિરર કટિંગની, એ પૂર્ણ કર્યા બાદ જે પેચવર્કનું કામ હતું એ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ દિવાળીની રજા આવવાને કારણે જે મજૂરો, એજન્સીના જે મજૂરો હતા એ દિવાળી તહેવાર ઉજવણી કરવા માટે ગયા, એના કારણે આ કામ બંધ રાખેલ હતી. અને એ પછી જે કુદરતી કહેર, જેને આપણે કમોસમી વરસાદ કહીએ તો ખોટું નથી, એ પડવાને કારણે આ કામમાં વિલંબ થયો હતો. પરંતુ વરસાદી વિરામ લીધા બાદ ગઈકાલથી આ કામ પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવ્યું છે અને આવનાર શુક્રવારથી આ રોડ પર ડામર પીવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવશે અને આવનાર થોડા વખતોમાં જ આ જે સમસ્યા છે એનો હલ નો અંત આવશે.